અમરેલી જિલ્લામાં ખાંભા ગામના માનકેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે સેવા યજ્ઞ ગ્રુપ દ્વારા અલગ અલગ પ્રકારની ઉજવણીઓ કરવામાં આવી. ખાંભા ગામની વચ્ચોવચ્ચ શ્રી માનકેશ્વર મહાદેવ બિરાજે છે. નાનોડી નદીના કિનારે આવેલ આ માનકેશ્વર મહાદેવ મંદિર નેવું વર્ષ જૂનો ઇતિહાસ જોડાયેલો છે. પ્રકૃતિથી ભરપૂર વૃક્ષોના સાનિધ્યમાં તથા નદીના ખળભળાટ વચ્ચે શ્રી માનકેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર છે. શ્રાવણ માસના દર સોમવારે અલગ અલગ પ્રકારના ફ્લોટ્સના શિવલિંગ તૈયાર કરનાર સેવાયજ્ઞ ગ્રુપના સભ્યશ્રીઓ રાજુભાઈ હરિયાણી, અભી હરિયાણી, રાજુભાઈ દેવેરા, વિમલભાઈ જેઠવા, જયમિલભાઈ હરિયાણી, જયભાઈ સોલંકી, ગૌતમભાઈ ગોસાઈ, સૂર્યકાંતભાઈ જોશી, સ્વપ્નિલભાઈ હરિયાણી, પાર્થિવભાઈ હરિયાણી, રાજુભાઈ રાઠોડ, હર્ષભાઈ હરિયાણી, દર્શનભાઈ મકવાણા, જય હરિયાણી દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી છે. આ શિવલિંગના દર્શન કરવા માટે લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળેલ છે.